ક્યાંય કે હા બધા ભેગા ને હેરાન કરું.
બેઠા જેવો તો થાપ મારી મને કોકે.
શું થયું પોપટજી?
શું થયું?
હવે મને જો થાપ મારી યાર.
અલ્યા હોતું છે, અમે ભાવ થાપ તમને મારે યાર,
યાર નાટક કર્યા
ના ના, વાત સાચી,
વાતો કરો
કર, ઉભા રહેજો.
મને થાપ મારી.
આ જોવી જોવા દો, ઉભા રહો.
તો.
જો તો
વધાવો જ આવે છે, વ્યાને નહીં આવતી.
એ ખેમાજી,
લાલજીભાઈ ચક્કર, શું ચક્કર હે?
ના ના, થાપ મારી મને.
તો
ભાઈ સાચી થાપ મારે, કોણ મારે ખબર નહીં.
ઓવે કોક આવ્યું છે.
હવે
નહીં, કોઈ નહીં. બે
કોક આવ્યું, હરી આવ્યું.
આવી વેણ.
આ જોવા દો, તમે શાંતિ રાખજો, જોવા દો,
એ લાલજીજી યાર, હોતું છે હાલ
હા, અરે ઓ મારો ભાઈ બંધ થઈ ગયો.
જોવા દો.
અમે ભાવ
જોજો તમે, જોજો પેલા ફટોફટ.
જોવા દો.
આવતું જ નહીં પણ વ્યાને.
એ હો, એટલે થાપ મારી મને કોકે થાપ મારી.
હવે આવી વેણ.
કડવાજી તમને યાર કોઈ મારતું છે?
ના, સાચું કહું, સાચું કહું, મને કોક હાલ કોકે થાપ મારી.
વાતો કરો ખોટી ખોટી ના હોય. આ જોજો ભાઈ ખેમાજી, તમે
પણ ઉભા તો રહો, મને વગે જોવા તો દો. હું બોઘા કર કર કરો.
જોજો ખેમાજી, આપણે માળા
વધાવો જ આવે છે.
મેઠાજી વળી કોઈ થાપ મારી યાર.
એટલે ઓય ઓય, સાચી
આ યાર કોઈ છે ના આટલામાં
સાચી વાત હે
વાત હે ભાઈ,
ના
મેઠાજી.
મારે મારે
મારી થાપ.
માળામાં દોડ આવતો નહીં તો થાપો પડે તમને યાર, વાતો કરો ખોટી.
ભાઈ ઓય ખોટા ઉભા છો, બીજે જોવા નાખો.
શું આવી તમે વાતો જ કરો.
આ જો, આ આ જો, આ એમ એમ નહીં
આ જોજો પેલા લાલજીભાઈ.
એક કામ
કરતા.
માળામાં
કરો, ઉભા રહો. હવે ફુમાજી ના ટાઈમ થઈ ગયો, ફુમાજી આવી તારે વાત.
હા યાર, ઓયથી યાર જો, ઓય થાપો
તો લડો
હા, હજી હજુ.
મારે.
હેડજો.
લડજો.
એટલે અરે મારે ઘેર જાય કે હું અહીંથી જાઉં તો અહીંયા શક ના પડે.
ફુમાજી, શું હતા આટલા દાડા?
હા બોલો બોલો. હા
બે દાડા તો દેખાતા નહીં.
હા, ભુવાજી.
એટલે આ મારા હારી ગયો હતો, એ કોમ હતું એટલે.
કેમ?
એવું એમ?
હા
હા ભુમાજી, આજ તો ઘડિયાળને સેલ ને ખાઈ જશું.
એટલે આ તો શેલ નોખા ગયો હતો ને પછી ફોન આવ્યો તો એ ગયો હતો હારીમાં ભજન હતા.
એવું એમ? લાલજીભાઈ, આ બસો રૂપિયા મારા જોડે લેવા આવ્યા હતા, પણ આ તો મને લાગે બસો રૂપિયા કોઈ વેચ નહીં પડ્યો.
હા
બોલો શું હતું?
હા, તો સેલ નખાય કે ના?
તમે બધા ભેગા થઈને આયા? એ તો નોખાય ના નોખાય પછી હારીમાં ગયો હતો.
તો તો બતાવજો,
ના ના બરોબર
ચેક કરવા આલજો અમન, ચેક કરવા આલો.
બતાડો ખરા. હાલો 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 હાલો.
ભાઈ, એ તો હાલ
પણ ચેક કરવા આલે કે
હા, તો વિશાલ ના બદલે લાવી. તમે તો ફેરી ફરી ફરી ફરો.
જડીથી મને તો મને આલો રે.
હા, એ લાલજીભાઈ ના આલજો.
આવું ના ચાલે યાર. પેલા તમે મારા છોકરા ના હવે પાછી માગો હો.
ચમ
બસ છોકરા ના આલી, તમને પહેરવા નહીં આલી.
હા, તો છોકરો ના તો તમે કેમ પહેરો?
પણ પણ હું ઘસિયાલ નોખાવા ગયો હતો દુકાને, એથી મારો ફોન આવ્યો હું બારે બાર જતો રહ્યો.
ના નાખી દીધો સેલ, નાખી દીધો તો કાઢો.
હા તે હવે હા ગાડી
કાઢજો,
લા જોવા આલો, જોવા
તમે આલી દે
બતાવો બતાવો.
આલો.
ના વિશાલ ને આલી દે. લે હવે હોય શક પડે એવું લાગે હે. ઘડિયાળ હવે મારે હાલ હાલવી નહીં,
આમ ચેક કરાવજો અમન.
પણ ચેક નહીં કોઈ કરવા જેવી.
બતાવજો.
પણ નહીં બચ્ચા
અમાર જોવી ખાલી.
હા એ જોઈ લો ને ભાઈ ઘડિયાળ.
જોવી, પણ આ હાથમાં બતાડો અમને.
એ તો હમણાં પેલા શેલ બેલ ઉડી જાય તો પેલા વિશાલ બોઘા કરે.
પણ આમ પૈસા આલી, હું હું પૈસા આલું.
ના ના હાલ ને ચોય શેલ નહીં મળતા
એટલે લાલજીભાઈ બોલો કે આલી જોવા તમને
લાલજીભાઈ,
લાવો તો
મળી, તમે બોલતા નહીં.
ના વાત આપો.
યાર, ચોય સેલ નહીં મળતા હે,
મને મળ.
તમામ બરાબર ફુમાજી, આજે આ ઘડિયાળ લાલજીભાઈ મળે છે, લાલજીભાઈ આ પાછી આપી દો.
પાલનપુર ગયો તો સેલ લેવા. હા, તો પણ આમાં હું સાડા ત્રણસો નો ખર્ચો કરે ના લાવો, સાડા ત્રણસો હાલ આલી દઉં
લાવો મન પાછી હાલ દો. હાલ તો હું તો હાલ તો લઈને નહીં આવ્યો, ઘેર પડ્યા માર તો.
તો ભાઈ હાલ ના મળે ઘડિયાળ.
હાલ હાલ દો તો હાલ દે, ઘેર જઈને હાલ દે, કોઈની ગોમ
હા
ના, એ તો હાલ નહીં, ના મળે તો હું ખર્ચો કરાયો બધો.
છોડી નાઈ જોય.
હાલો.
હાલ દો પણ હાલ દો હે.
હા તો હાલી જો તાણે તમને.
હા, પણ એક મિનિટ, તમને આલી, વિશાલને આલી.
હા, એમ હા ભાઈ, કાલ વિશાલના હાથમાં પહેરાઈ દે બસ.
હા, તો જો તમારું ભાઈ ને ઘડિયાળ બડિયાળ બધું લઈ લઈ પાવ.
હા, લઈ લેજો જો.
એ ભાઈ ઉભા રહેજો ફુમાજી,
હા, હાથમાં મારા હાથમાં ભાવ તો લઈ લેજો ઘડિયાળ.
બોલો, તમે બધા ચમ ભેગા થયા હતા?
એ ઉભા રહો, શાંતિ કરો ફુમાજી. આપણે પેલા જોવરાવાનું હે, હાલ જોવાનું હે.
શેનો?
ઈયોન કોક ડોશી હેરાન કરે આપણે.
જોવા
ના, કોને કોના
આ
માટે આપણે
ડોશી?
ત્રણ જણોને જ હેરાન કરે,
ભુવાજી આવે તે જોવાનું હોય.
એવું હે?
ત્રણ જણોને જ હેરાન કરે.
ઓવા
આ ત્રણ જણાને લેડો, આપણે જોઈ નાખીએ.
લેડો ઈ. લેડો
બારો ઘડિયાળ પહેરવું પડે.
ઘડિયાળ પહેરો પર લેડો ફટાફટ ઘેર.
હવે ઘેર તો મેળવા દો, હાલ તો પહેરવા દો રે.
ભુવાજી
તમારી કહેજો હવે શું હતું યાર?
પણ ઈયોન પડી એટલે ઈયોન ખબર હોય.
એ શું હતું લે?
જો બરોબર, મને થાપો પડી, કડવાજીને થાપો પડી, લાલજીજીને થાપો પડી.
હા હા,
ઓવા
હવે તને થાપો મારી.
એવું તો કોણ માથા મારે હે?
ખબર નહીં, દેખાતું નહીં,
શી ખબર ચોથી શેર આકાશમાં થાપો મારે કે ચોથી મારે ખબર જ નહીં પડતી.
દેખાતું જ નહીં.
અરે બા હું ફુમાજી
એટલે જે હોય આવજો, ફુમાઈ હોમો આવી જાઓ હેડો.
એટલે
વાત સાંભળો.
એટલે વાણ પડ્યો તો ખાવા પડો તમને.
વન પડી નહીં, વન પડી હોત તો ખબર પડોત.
બોલે.
હું વાતો કરો લે અંદર અંદર.
કોઈ ના, તો અમારી વાત
અમારી વાત હે કે તમારે તમને પડ્યું હોત તો સારું.
કો કો બહાર પાડો. એટલે આ બંકાણ હજી કોઈ મારવા વાળું પેદા નહીં થયું.
એ તો પડશે ત્યારે ખબર પડી જાય તાણી.
હા, પછી તારા ખબર.
હા, એ તો આવશે તો જોઈ લેવો.
ઉભા રહેજો એક ફેરો, મને જોવા દીધું દેખ ફેરો.
ઉભા રહો કે મારી જોવું નહીં, એ તો એની મનની વહેમો ઈ.
ભાઈ જોવા દો, જોતા હોય તો જોવા દો, ખબર પડે.
એ જોવું નહીં તો એની મનની વહેમો ઈ.
ના પણ ભાઈ, મારે મારે ડોસીને જોરાવો છે. જો ખેમાજી તમે.
એટલે નહીં જોવું રહ્યા તો ને તો.
પણ હવે આ ના પર ના પાડી એટલે ના પર હું કદી હા કરતો નથી.
આ ફુમોજી છે આટલું પેલું કરી, ફુમોજી જોવા નહીં દેતા, કોઈ કરતા નહીં.
હા, કુમારજીને કોક નહીં.
આ બે દિવસથી બહાર હતા લાગે મને તો શક હોય ને ફુમાજી ઉપર જ જાય.
હમ
હા હા, સાચા વાત કરો.
ના ના, જોવું નહીં, રહેવા દો ખેમાજી,
હા તો રહ્યા દો તારે, હવે બીજું તો
ખોટી તમારી મનની વહેમો છે યાર.
હા, રોડો તમે બંને મહેમાન.
હા
હા, હારું હેડો.
હા રતન ભાઈ, હું હેડે, મારે બીજે જોવાનું છે.
હા આવજો.
લેડો ભાઈ, હવાના ઘેર જતા રહો. લેડો ભાઈ, હવાના ઘેર જતા રહેજો હાથવી.
એક કામ કરો આપણે, આ ફુમોજી હમણાં પેલું ખૂબ કરી, એના રાતના આપણે ઘરે જઈએ અને એને ચોકિયાત કરીએ કે આ શું કરી, અને પછી આપણે પકડીએ.
હા હા, હવે અમે બે દાડાથી હાજર હતા, આપણે હેરાન થયા.
શું હેરાન થયા આવો કોઈ ઉભા રે લગી રે, કોઈ એક સાપ ના આડી.
અને હાલ જો હાલ હોય ઊભા હતા. હા
ફુમોજી હતા ત્યાર સુધી, આમ ફુમોજી જાય એટલે આપણે ચાલુ થઈ જાય, એટલે રાતના આપણે જઈએ અને બધું જોણીએ.
આપણે જઈએ જઈએ ઘેર રાતના.
હા હેલો હેલો તમારે.
ફુમાજી પેલા છેડે શું પ્લાન બનાવી કે શું?
શી ખબર, બોલાવો.
એ હેડો લે,
આવો તો
હા આવો તમે હેડો, ઓ તમે એમ પાછળથી હેડે જાઓ.
બસ શું પ્લાન બીજો બનાવતા હતા કે શું?
ના ના,
ના શું પ્લાન બનાવો?
ના રે ના, આ
કોનો પ્લાન વળી?
તો શું કરતા હતા?
વાળી ડોશીને દર્શન કરવા રહ્યા હતા.
આ ડોશીના દર્શન ચેડે કરવા રહ્યા હતા ભાઈ, બોલતા થાપો ના મારે કે.
એવું હા એ હારડો હેડો
હેડો
હારું લે હેડો.
ફુમાઈ.
હેડો અમે આવીએ.
કડવાજી, હું શું કહું, વાત પર આ વાત આપણે ત્રણ જણા જો, બીજા કોઈને ખબર ના પડે જો.
હા, નહીં જોઈ એટલે શાંતિ રાખો કે રાતના બાજુ તમે તૈયાર રહેજો.
હા
હું એક જ ફોન કરી, વધારે નહીં કરું.
હા હા હા
અને આ રહસ્ય જ કરી જ દઈએ કે આ થાપોવાળું કોણ હે, દોશી હે કે ફુમોજી?
સારું.
હો, ચલો મળીએ.
હા હા.
લે વિશાલ, એ વિશાલ, લે વિશાલ, લે આ હવે ચો જ્યો હે? લે આ પેલા કોઈ આવીને આડો કહી ના દે તો સારી વાત હે, કહી દે તો લોચા થાય. હવે બધાને શક ના પડે તો સારી, શક તો નહીં પડ્યો, પણ હવે શું કરશે? શક પડી જાય તો હવે એને કોમ કરવું પડશે. વિશાલ એને આવીને આવી બીજી ઘડિયાળ લાઈને આલું તે કોઈ શક ના પડે. આમ તો શક તો નહીં પડે, શક તો ના પડે, આ ફુમાય છે એને ચો ખબર હે. આમ તો મારું બે દાડા ભૂલ થઈને ખોટો રહેવાનો પેલા નજરોમાં. હાજર ને હાજર રહ્યો હોત ને તો શક ના પડત. બે દાડા ભૂલ થયો ને એમાં મારો શક પડી ગયો હે. હવે આ ઘડિયાળ હે ને હાલ મેળવી પડશે. વિશાલે આ બીજી ઘડિયાળ પહેરાવવી પડી અને હારી હંતાડી રાખવી પડશે. હેડો પછી વાત એની.